નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે કરખડીથી નજીક એક શૂટિંગ કર્યા છે, જેને જે વ્યક્તિએ એક પ્રગતિશીલ ખેડૂત છે, તેમને અમારે એક નેટસર્ફની પ્રોડક્ટ વાપરીને જબરજસ્ત એવું એક રિઝલ્ટ લીધું છે. અને આજની તારીખ છે તેર દસ બે હજાર ચોવીસ. આજની તારીખ હું રિપીટ કરું છું કે તેર દસ બે હજાર ચોવીસને દિવસે અમે એક શૂટિંગ સારું કરીએ છીએ કે શૂટિંગની અંદર અમે બતાવીશું કે કપાસ કેટલો હાઇટ છે અને કઈ ટાઈપનો પ્રોબ્લેમ આવ્યો હતો અને શું પ્રોડક્ટ વાપરવાથી શું રિઝલ્ટ મળેલા છે. તો આપણે ખેડૂતને સો મૂકી સાંભળ્યું છું. શું નામ તમારું?
લક્ષ્મણભાઈ દેશી ગોહિલ, ફતેપુરા ચોકારી.
ઓકે, તમારું ગામ? ઓકે, તમારો મોબાઈલ નંબર?
નેવું એક્યાસી જીરો જીરો ચોરાણું ત્રીસ.
ઓકે, આ એમનો મોબાઈલ નંબર છે, જેને પણ ક્રોસ ચેકિંગ કરવું તો કરી શકે છે અને કરખડીથી અડધો કિલોમીટર છે તો એમનું ખેતર પણ આવીને જોઈ શકે છે. ઓકે, તમે આ કપાસ કર્યો, કઈ જાત છે?
એટીએમ.
આ એટીએમ કપાસ છે, એની જાત છે. તો આ કપાસને આજે કેટલો કેટલો સમય થયો?
ત્રણ મહિના થયા.
ત્રણ મહિના દર્શક મિત્રો આજે પૂરા થયા છે, બરાબર છે. એની અંદર તમે અમારી પ્રોડક્ટ વાપરી, બરાબર?
હા, હમ.
તો હું તમને બતાવી શકું છું, એક સ્ટીમરીચ છે, netsurf કંપનીની સ્ટીમરીચ છે, જે ફૂટ, જવણ, ગરણ, ફ્લાવરિંગ, કલર, ચમક, શાઇનિંગ, લંબાઈ આઠ પ્રકારનું કામ કરે છે એક જ પ્રોડક્ટ. અને આ પંપ પણ સસ્તો છે, ત્રીસથી લઈને પચાસ રૂપિયા પંપ પડે છે. એની સાથે છે બાયો નાઇન્ટી નાઇન જે સ્ટીકર છે અને ઇકો ફ્રેન્ડલી છે. અને આ જે બાયો નાઇન્ટી નાઇન જે ઇકો ફ્રેન્ડલી લીધે જે જીવાતો એને પણ કંટ્રોલ કરે છે, તો બાયો નાઇન્ટી નાઇન આ બંને પ્રોડક્ટ. તો હું એવું કહેવા માગું, કેટલી વખત તમે છંટકાવ કર્યો?
ત્રણ વખત છંટકાવ કર્યો.
ત્રણ ત્રણ વખત છંટકાવ કરવાથી તમને શું જોવા મળે છે?
ફાયદો સારો છે એનો, જવજ છે, એનું ઝીંડવું છે, હાઈટ છે.
ઓકે, જો આ જેનું જવણ છે અહીં બતાવી શકું છું કે જીંડવા તમે જોઈ શકો છો, ફૂટ પણ મારા હાઇટ મારા હાઇટ કરતો પણ વધારે છે, બરાબર.
હા, વધારે છે.
બીજું તમને એની અંદર શું જોવા મળે છે?
ફાલ કરવાની શક્યતા ઓછી છે આના લીધે.
હા, ખેડૂતનું એવું કહે છે કે ફાલ ગરતો નથી, જે જે ફાલ ગરવો જોઈએ ગરતો નથી.
હમ હમ
એનું જે પાનની સાઈઝ પણ સારી છે. થડ પણ તમે જોઈ શકો, થડમાં તમારે શું કહેવું છે?
હા, થડ પણ એના મજબૂત દાંડી છે.
હા, થડ પણ મજબૂત છે,
પવન પવન આવે ને એવું કંઈક થાય તો પડવાની પણ શક્યતા નહીં.
પડવાની પણ શક્યતાના. ખેડૂત મિત્રોને એવું કહેવું છે, ખેડૂતને એવું કહેવું છે કે થડ પણ જાડું છે અને પડવાની પણ શક્યતા નથી.
હા
ઓકે, ચલો આ બાજુ રાખો. ઓકે, જો હવે તમને કહેવા માગું છું કે મને થોડું સમજાવો કે આજથી મહિના પહેલાં વરસાદ આવ્યો હતો, રાઈટ ને?
હા હા.
કેટલો વરસાદ આવ્યો હતો?
વરસાદ તો આખું ખેતર પાણીથી ભરાઈ ગયું હતું, ઢીચણ સામું પાણી, આખો છોડવો ડૂબી ગયેલો.
ઓકે, એમનું બરોબર. તો એમનું એવું કહેવું છે કે આજથી મહિના પહેલાં વરસાદ બહુ વરસાદ આવ્યો હતો અને આખો છોડવો ડૂબી ગયો હતો.
હા. હમ હમ
કેટલો છોડવો રહ્યો હતો મને બતાવો દર્શક મિત્રો, ખાલી આખો ખેડ અમારો ડૂબી ગયો હતો, આટલા સુધી છોડવો ડૂબી ગયો.
હા હા, ક્યારે હમું આટલા સુધી. હમ હમ હા,
તો તો ખાલી એટલું ઉપરનો જ ભાગ રહ્યો હતો, બરાબર ને?
હમ હમ હમ
તે છતાં અત્યારે જોવા મળે છે, બરાબર ને?
મળે છે. હા હા.
તો અત્યારે કેવું છે રિઝલ્ટમાં, કેવું છે નેટસર્ફ કંપનીનું?
રિઝલ્ટમાં તો હા, જોરદાર છે.
આ આ જે તમે જે તમે આ બિયારણ લાયા હતા, બરાબર?
હા. હમ હમ.
તો સાથે સાથે એમની તમારી બાજુમાં જે વ્યક્તિ છે ખરા ખેતરની બાજુમાં, એને પણ બિયારણ એ જ વાપરેલું છે, એટીએમ જ વાપરેલું છે.
હા હા હા. હમ હમ. એ જ વાપરેલું છે, એટીએમ જ વાપરેલું છે. હા હા હા.
તો એની અંદર એમાં રોપે કેટલો ટાઈમ થયો?
એ અઢી ત્રણ મહિના થવા આવ્યા, અઢી પોણા ત્રણ મહિના.
હા, એના અઢી ત્રણ પોણા ત્રણ મહિના, એટલે ખાલી દસ પંદર દાડાનો ફરક છે, બરાબર ને?
હમ હમ. ફરક છે, હા. હમ હમ.
તો આપણે જોઈ શકીએ છીએ કે એમાં પ્રોડક્ટ આપણી વાપરી નથી, એની પ્રોડક્ટ વાપરી છે.
નથી, ના, નહીં વાપરી.
તો મિત્રો અહીં બતાવો, એ બાજુ શૂટિંગ લઈ જાઓ કે ખેતરની જોડે એ ખેતર કોનું છે?
હમ. મારા કાકાના છોકરાનું છે,
એમના કાકાના છોકરાનું છે. શું નામ એમનું?
વિક્રમભાઈ.
વિક્રમભાઈનું ખેતર છે. જો આ જોઈ શકો છો કે જે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ વાપરી નથી.
હાઈટ પણ જો બતાવો.
આ હાઈટ પણ તમે જોઈ શકો છો, આ હાઈટ છે, મારા કેર સુધી હાઈટ આવે છે અને ત્યાં આગળ છેક ઉપર હાઈટ આવે છે.
હમ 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 હમ. હમ.
આ આસમાન જમીનનો ફરક છે મિત્રો.
ફરક છે.
તો તમે અને એને ઝેંડવો પણ જો તો હજુ છે નહીં. અને એને જો પાનની કુમાસી જો એકદમ ડાઘા પડી ગયેલા છે, દેખાવ જો કશું દેખાતું નહીં.
કુમાસ, પાનની કુમાસ.
ઝીંડવું નાનું નાનું છે, મોટું પણ છે નહીં. હું તમને થડ પણ જો એકદમ પાતળું છે, પવન આવે તો પણ પડી જાય.
થડ.
એ પણ તમે જોવા જો જોઈ લો, એક નહીં અનેક બતાવી શકો છો.
મળશે.
આ બાજુ લાવી દો, આ બાજુ લાવી દો. તો આ ઝીંડવું, અહીં ઝીંડવું જોયું અને અહીં ઝીંડવું જો ખાલી દસ દિવસનો ફરક છે. આ ઝીંડવાનો આ ક્વોલિટી છે, નંબર વન ક્વોલિટી. શાઇનિંગ પણ સારી છે, સરસ છે. ફૂટ પણ હજુ જો આટલી હાઈટ પણ સરસ છે, જોરદાર છે. જો હાઈટ તો અગર હાઈટ જોઈ અને અહીં હાઈટ જુઓ. ઓકે, આ બાજુ જો તમે. ચલો, શું કહેવા માગું છું કે તમે આ પ્રોડક્ટ વાપરીને ખુશ છો?
હા, ખુશ છે, ખુશ.
ખુશ છો કે તમારા જેવા કોઈ કપાસની ખેતી કરતા હોય એવા લોકોને શું તમે સંદેશ કહેવા માગો છો?
હમ હમ
આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ નેટસર્ફ કંપનીનું?
હમ. હા, વાપરી જોઈએ. માર્ગદર્શન લેવા માટે આવે તો આપણે કહીશું કે આ પ્રોડક્ટ સારામાં સારી છે એમ.
સારામાં સારી છે.
હા.
હવે મને એક વાતનો જવાબ આપો કે આજથી તમને એક બે વર્ષ પહેલાંની વાત કરું તો તમે મરચીમાં આપણી પ્રોડક્ટ વાપરેલી વાપરેલી ને હવે રિઝલ્ટ કેવું હતું?
હમ. હા, જ વાપરેલી. હા, હા, જ વાપરેલી. રિઝલ્ટ એ વખતે જોરદાર રિઝલ્ટ હતું.
જોરદાર હતું. એ રિઝલ્ટમાં થોડુંક મને તો દર્શક મિત્રોને જણાવો કે મરચામાં કેવું કઈ ટાઈપનું હતું?
હમ હમ. મરચાંની અંદર તમે માર્કેટમાંથી લાવો મરચું, આજે લાવ્યા હોય તો બીજે દિવસ સવારે બોધાઈ જાય, અને આ તમે અઠવાડિયું મૂકી રાખો તો એ મરચું બોધાય નહીં.
બરાબર, હા,
ચીમરાય ખરું એ વયું તોડો એટલે, પણ એ બોધાય નહીં, એવું ને એવું જ મરચું રહે.
ઓહો, ઓકે. તો એમને એવું કહેવું છે કે કેમિકલવાળું મરચું બીજે દિવસે બગડી જાય, એવું કહેવા માગો છો?
હમ. હા હા. ફજી જાય, ફજી, હા, એવું કહેવા માગું છું.
હા.
હા હા.
અને ઓર્ગેનિકવાળું તમારે અઠવાડિયા સુધી રહે છે એવું ને એવું, તમારે એવું કેવું છે?
રે એવું ને એવું, હા હા. હા, અઠવાડિયું દસ દિવસ એટલે નીકળી જાય.
અઠવાડિયે દસ દિવસે.
હા.
હવે એમાં ખા ખાધામાં કેવું છે?
ખાધામાં એવું ને એવું જ લાગે, તાજું ખાતા હોય એવું જ લાગે.
એવું ને સ્વાદ પણ એવું લાગે છે.
હા.
ઓકે, જો આ દર્શક મિત્રો ખેડૂત ખુદ બોલે છે. આજે તમે નેટસર્ફની પ્રોડક્ટ કેટલા ટાઈમથી વાપરો છો?
કેટલા વર્ષ થયા?
સો એક વર્ષ થઈ ગયા, સો એક વર્ષ થઈ ગયા.
બહુ ખુશીની વાત છે કે છ વર્ષથી પ્રોડક્ટ વાપરે છે, એ બહુ મોટી ખુશીની વાત છે. મને એવું કહો કે છ વર્ષથી કેમ વાપરો છો આ પ્રોડક્ટ? લે તમે કેમ વાપરો છો?
વત્તા કે આ આ કપાસની અંદર અમે જમીનની અંદર છોણિયા ખાતર સિવાય બીજું કંઈ આપ્યું જ નથી. એરિયા સલ્ફેટ, આ તે ડીએપી એવું કશું આપ્યું જ નથી મેં, છતાં પણ કપાસ જોરદાર છે આ પ્રોડક્ટના લીધે.
એવું છે, એટલે ઓકે, એટલે તમે આની અંદર કઈ ખાતર બાતર આપ્યું નથી, ખાલી છોણે સિવાય કશું નહીં, ખાલી ત્રણ છંટકાવ, ત્રણ છંટકાવને લઈને આ રિઝલ્ટ છે, એવું ને?
ના ના, છાણિયા સિવાય કશું જ નહીં. હા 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 હા, ત્રણ છંટકાવ, હા, રિઝલ્ટ, હા,
તો બીજા વ્યક્તિ કોઈ આવું ત્રણ વખત છંટકાવ કરશે તો આવું જ રિઝલ્ટ આવશે, બરાબર?
આવું જ રિઝલ્ટ આવશે.
આવ તમે ઉતારામાં કંઈ એવું લાગે કે ઉતારામાં કંઈ ફરક લાગે પહેલાં કરતાં?
હા હા, ફરક પહેલાં કરતાં ફરક તો ખરો જ છે.
કેટલો લાગે?
હા, ઘણો ફરક છે.
આમ ઘણો ઘણો ફરક છે.
હા, હમ
ઓકે, ચલો, thank you so much interview જે આવે બદલ.
હા,
ઓકે.
આભાર.